શંકર પાર્વતી સીતારામ ઉમિયા વરના રાધે શ્યામ શંકર પાર્વતી સીતારામ ઉમિયા વરના. લે આ શેરી અને આ ઘર ઉપર કાગડો અને આ ઠૂસા ગલી છે.
બરોબર.
મોનો ના મોનો હાળું માણેકલાલ નું ઘર.
આર્યો જ છે કે
सही बात है, सही बात है, सही बात है।
ચલો.
हाँ, ये है, हाँ, ये घर है।
એ જ ઘર है.
ઘર ઉપર કાગડો છે, આ છેલ્લો વિહોમો જ છે આપણો.
तुम लोग बोला सही बात बोला है।
ઓહો, કાગડો જબર છે ને.
ये है।
અલે આ માણેકલાલ નું ઘર આ છે.
માણેકલાલની માં છે.
તમે માણેકલાલ ને બુન છો?
તો તમે માણેકલાલ ની ફઈ છો? ફઈ?
તો માણેકલાલ ની માસી છો?
તો તમે તારે સો કોણ? માણેકલાલની એટલે મને ખબર નહીં પડતી.
તમારો મા બાપ છે ને?
હા.
એવી રીતના અમે છીએ.
હા, અમે ખબર પડી.
સારું સારું સારું, ચલો એક કામ કરો બેન, ચૂલા ક્યાં ચડે? ચૂલા ક્યાં છે? pethakako કઈ બાજુ પડ્યો છે એ ભાઈ?
દાળ ક્યાં છે? પાણીથી સડે છે. ચૂલા કઈ જગ્યા પર બનાવીએ?
તું જા, તું 1.5 કિલો મૂળા લેતા આય, ગાજર લેતા આવો, બરાબર? અને હેડો ફટાફટ આપણે કોમ કરી લઈએ, હેડો.
હા.
તમને ઘરે મોકલ્યા?
અમને માણેકલાલ મોકલ્યા હતા.
અરે માણેકલાલ જવાડ્યો કે?
કેમ?
એ તો ભેટ જો હોય એ ભેડા તો આવતા હોય છે.
રેગણું ના માર્યું, ટોમેટું ના માર્યું, ડુંગળી ના મારીને ભેડો માર્યો. હેડો આપણે, હેડો હેડો. આ તો ભેડો માર્યો, હેડો.
મારો
અલ્યા હોભળ્યો?
હા.
તમે ઘેર જવા ગમતું નહીં એમ કહો છો?
હા.
તો પછી ઘેર જાવ તો લોસો જ નહીં પડે.
અલ્યા પણ લોતો શું પડે તાર પાપી કરે આમ ફૂલીને ભમ થઈને બેસી જઈ છે.
પણ તમે શું કીધું?
અલ્યા હું એક જગ્યાએ ભેડો મારીને આવ્યો છું.
અરે પણ ભેડા તો બધાય મારો છો, પણ મારા તમારા ઓહો ગવો ચીલ નહીં પી જાય.
અલ્યા ચીલ તો ના પીવા, પણ મારે ડખો થઈને પડવાનો છે ઘેર. આ તું તાર કયા ડખો કરે?
એવું છે?
ઓય. આ જોત કરે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અલ્યા મારે ડખો થઈને પડ્યો છે યાર.
આ તાર ભાભી ફૂલીને પંપ થઈ પડી છે.
ના ના
એટલે હમણાં મને આ ખરેખર તું મારે ઝઘડો થા બી હાલ દો.
ના ના થાય, હેડો.
એટલે હાથું કહું લે તું કરા પડ્યા ધોકો હાથમાં છે અને ફૂલી પંપ થઈ જઈ છે.
હા હા, એ ધોકું એના કરતા ખરાબ છે.
પણ એ હવે શું કરશું કે તો એક મિનિટ હું એને ફોલાવું કાઢ્યો.
લે હેડો હેડો, મેલવા આવ્યો હવે. એટલે હું હવે ભોરું.
હું તું આટલો ઉપર હું ગાયન ગાતો ગાતો જાઉં.
હા હા હા,
તુમ રૂઠી રહો मैं मनाता रहूं कि इन अदाओं पे और प्यार आ जाए. અલે અલે
હા દેવો.
એક મિનિટ, એક મિનિટ, વાત કરું, વાત તો આપણે.
પેડા મારે છે. જો તો પેડા.
અલે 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 પેડો, પણ પેડો નતો માર્યો.
કાવું કરી તું.
એ તો બચારા પેલા આયા તા બોમણ તે કે મારે ખાવું છે.
તે ઘરમાં પડી ગયું.
અલ્યા પણ તું સમજતી નહીં. એટલે મેં બચારાને મોકલ્યા તે મેં કીધું કોક બને તું ખવરાય. અલે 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 ઓ મારા અલે
No, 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 no.
જો પણ લાવો તો ઓટો તો મારતો વાળું છે એમ છે. ઓહો, અને આ તો એમ કહેતા હતા મોટી મોટી બધા ભેડા જ મારે છે, અને તો કે ભેડાનું શાક બનાવતા આબો આબો ઉડી રહી છે. આપણે કઈ બેડા ખંભાની પોસ્ટ નહીં. એક કોમ કરો, જાવડી આપણે સટકવા દો, પછી કાલે વાત હોય નહીં. સો મોટી મોટી વાત પણ પછી વાત. આજ તો મને નાખવા દે, બાઈકે નહીં લેવું બધા આ નાખો.
એ ભાઈબંધ, એ ભાઈબંધ, લે ઉભો રે. અલે ઉભો રે ભયા.
ના ના, બસ બસ,
અલે ઓમાય ઓમાય, એ ભયા, આ હુદે જો મારો કાકો ભાજી નાખ્યો.
હા?
આજ હાથ બોલ ખાવાનું શું બનાવ્યું છે?
ખાવામાં દાળ ભાતનું સૂટું.
અલે છૂટા ને છૂટું એ કોમ કર.
હા.
આ તો મારે એવું ખાવું છે, મારે બાસુંદી પૂરી ખાવી છે.
બાસુંદી પૂરી ઘરમાં લાઈન ભરી છે.
ઓવે અલ્યા બાસુંદી પૂરી તો મને ખવડાય નહીં.
ના ખવડાવું.
આ તું મને બાસુંદી પૂરી નહીં ખવડાવી.
ના.
એટલે આ જબર કરી છે ઓને. એટલે આ ખાવા ના પાડી છે બાસુંદી પૂરી કે હું નહીં બની આલું કોઈ નહીં. આજથી હું આ ઘર છોડી અને કાયમ માટે જતો રહું છું. જાતા હેઠ.
અરે જા, મારા પીછે જા હોય.
હા જાવ જાતા હેઠ. હવે તું એ વર રાખ.
અરે આખી જિંદગીનો લોહી પી ગયો છે.
એક નવી જગતનું પૂતળું એ તો આકાશમાંથી ઉતર્યું, મારણી ધણીને થાકે પણ અવરતન ના પાકે. હા, અરે બેટા કિકાઓ, એ મારા દીકરા મારી ખુરશી લાવજે. અરે બેટા તું ભણવા ગયો તો કેમ ભણે છે?
ઓવો.
ઓય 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 ઓય, તું કેમ ભણે છે?
આઠમા.
આઠમામાં છે?
હા.
હો, હારું હારું હારું, જો હારું હારું ભણજે હો.
હાર.
હારું હારું. મારું બેટું હજુ કોઈ છોડીના સમાચાર આયા નથી.
અરે મારી ચંચળ રે,
ગજબ કર્યો, મારા જમાઈનો અવાજ છે.
ઓ બાપા રે, મારી ચંચળ રે.
ઓ બાબા, એ ટમેડો એ ઓયડો,
અરે રે અમારી ચંચળ રે,
એ ટમેડો એ ઓયડો.
અરે રે અરે
કોણ કોણ? માણેકલાલ, આવો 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 આવો.
ઓ ઓ બાપા, પેહણા છોટણા, અરે રે,
મેહોણા મેહોણા ચૂંટણા. મારું બેટું મેહોણા ના બાજુ, ચૂંટણા ના બાજુ અને મેહોણા ભૂકા કાઢી નાખ્યા.
અરે પણ ભૂકા મારા નીકળી જશે.
હું થયું હું થયું હું થયું?
અરે બાપ, મારા એકની એક ચંચળ એ કુવા પોણી ભરવા જઈ હતી અને એને કુવાની વાટી આવીને બહાર રોઠવામાં પડીને મરી જઈ.
ઓ બાપડે મારી ચંચળ રે. હે માણેકલાલ, ખાવાના શું ભાવ છે?
એ 460 રૂપિયા
મારા પાસે 400 મણ પડ્યા છે.
એ રાશ્યા.
આલ્યા હળેલા બધા આલ્યા આલ્યા.
અરે રે ઓ બાપાની ચંચળ રે.
ઓ મારી ચંચળ રે. એ વાત કુ માણેકલાલ, કોઈ કહેતી થઈ છે?
હા, ઓવે હવે એવું થયું છે કે તમારી ચોરી થઈ છે ભૂત.
હું હા ભૂત.
ઓય,
ઓ બાપા, મારો વાણી
અરે પણ એ ના થાય. પણ હારા જેવામાં જેવું બન્યું છે કે તમારી છોડીનો તમારા અંદર જીવ રહી ગયો છે.
જીવ રહી ગયું છે.
ઓય તો ઓય, હવે કોણ કરો તમે જો અભી હાલ.
હાય હાય, ભૂત થઈ ગયું, ભૂત થઈ જાય. હું આખું ગામ ભેગું કરું, ચાર ટ્રેક્ટર લઈ અને હાલ ના લાવું છું.
હા, અરે હું અભી હાલ રણજીતભાઈની ગાડી લઈ અને આખા ગોમને આખા મેલ્લાને બધાને ભેગો કરી અને ઇકો ગાડી, ત્રણ ચાર ટ્રેક્ટર ને બધું ભરી આરપીની ગાડી લઈ જાઓ રણજીતભાઈની, રણજીતભાઈની ગાડી લઈ અને હું છેડે છેડે આવું, પહેલા તમે જતા રહો એટલે હું આવું છેડે, બરોબર?
હા હા હા, મારા આરપીની ગાડી લઈ જજો. હા હા હા, હું જાઉં છું. હારું હો, તમે બધું આખું ગામ લઈને આવજો.
આખું ગોમ લઈને આવું, કોઈના પાસે હું હાથ પાડું ના, ગોમમાં આખા ગોમમાં હાથ પાડી દઉં અને બધાને કહીને હું ટ્રેક્ટરો ને ઈકા ને આ રણજીતભાઈની ગાડી શોર્ટ ડીઆઈ એ આ બધાને એ બધાને લઈને આવું છું છેડે છેડે.
એ ભૂલતા નહીં હો, નકા બૈડા ભાજી નાખો. હો હા, વીમુ બુલને લેતા આવજો હો. હા હા, હારું હારું હા હો, એ હા હારું, આવો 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 હો, ચેડી ચેડી આવજો.
હારું, એ હાથ છેડે છેડે બી હાલ. મારા હારા તો પલી તો વળગાડ્યો છે, પણ હવે જો ઘેર જઈ અને ચંચળના ભૂક્કા ના કાઢી નાખું તો મારું નામ માણેકલાલ ભેડાળ નહીં. અને એવો મારું ભેડો કે તરત હોય.
હેડો.